સુરતમાં કોરોનાનો કહેર રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે ગુરુવારે પણ કોરોનાના અધધ કેસો નોંધાયા હતા. ત્યારે સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા પણ લોકોને વારંવાર અપીલ કરી કોરોના ગાઈડલાઇનનું પાલન કરવા જણાવાઈ રહ્યું છે. ત્યારે નવા સ્ટ્રેનને લઈને સુરતીઓને મનપા કમિશનરે ચેતવ્યા પણ છે અને 10 વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં પણ કોરોના સંક્રમણ જોવા મળી રહ્યો હોય, સાથે ટેક્સટાઇલ માર્કેટમાં પણ ગુરુવારે અધધ કેસ નોંધાતા મનપા તંત્ર દ્વારા ફરી કડક નિર્ણયો લેવાશે તેમ લાગી રહ્યું છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના બોમ્બ ફાટ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 464 અને જિલ્લામાં 151 મળી કોરોનાના નવા 615 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 65,810 થયો છે. સુરત શહેરમાં વધુ 4ના મોત સાથે કુલ મૃતાંક 1180 છે. સુરત શહેરમાંથી 614 અને જિલ્લામાંથી 101 મળી કુલ 715 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 60,870 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3760 છે, જેમાં સુરત સિટીમાં કુલ 50,698 કોરોના પોઝિટિવ કેસમાં 892ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 15,112 કોરોના પોઝિટિવ કેસમાં 288ના મોત થયા છે. સુરત શહેરમાંથી 47,251 અને સુરત જિલ્લામાં 13,619 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.